હા માડી.
પણ મૂળ અત્યાર જે હાલની પરિસ્થિતિની જે તકલીફ તમે વેઠો છો ને એનું મુખ્ય કારણ કહું ને,
ડિલિવરી પછી જ માડી આવું થઈ જાય છે, કઈ ખબર નહીં. દિમાગની ગોળીઓ લાવ્યો ડોક્ટરની.
ભલે તમે મારી ભક્તિ કરો છો બરોબર છે, બધી માતાઓનું નામ લો છો એ બરોબર છે, પણ અમુક ન્યાય ને વ્યવહાર આગળ દેવની કૃપા પાછી પડી જાય.
હા માં. હા હા માં. હા માડી.
કોઈ એવો ન્યાય હોય અને એ ન્યાયમાં જો તમે પાછા પડો, તમે હિંમત હારો, ત્યારે દેવ હિંમત હારી જાય કે મારો દીકરો આ ન્યાય કરવા પાછળ પાછો પડ્યો.
હા માં. હા માડી. હા માડી.
એવી રીતે તમે જે વાત કરો છો ને એ વાત છે ને ટૂંકામાં પતાવી દઉં.
હા માં.
એનું કારણ છે કે જો ફેદમાં તો બાપ દાદાનું ન્યાય કરે બધું ન્યાય કરે, પણ મૂળ અત્યાર જે હાલની પરિસ્થિતિની જે તકલીફ તમે વેઠો છો ને એનું મુખ્ય કારણ કહું ને કે તમે મોમાનું, મોહાનું, ફુવાનું, ગમે તેનું કોકનું નખો દ્યું ઘર લીધું છે, આવું મેલડી કહું છું.
હા માડી. હા માડી.
ઘર કોનું લીધેલું આ તમે?
એ મારા પપ્પાએ ગામડે મકાન હતું, એ નખો હતું, એને વસ્તી બસ્તી નથી થતી. મારા પપ્પા તો ઓફ થઈ ગયા માં.
આ વાત સાચી ખોટી?
એ સાચી માં.
કે આ નખોદિયાનું, મોમાનું, ફુવાનું, માહાનું, માસીનું જેનું હોય એનું, પણ મૂળ નખોદિયું જેની વસ્તી ના હોય એનું ઘર લીધું તમે.
હા, લીધેલું માં.
હા એમ બસ એ લીધું તારના તમે દુખી, તમે દુખી, તમારી માતાઓ દુખી, ધૂણવા આવે તોય રોવે, બોલે નહીં, માંડવો કરો, અવસર કરો, ગામડે બધા ભેગા થાવ તો કકરાટ થાય, ઝઘડા થાય, કોઈ વ્યવહારમાં ભલી વાર ના આવે પટેલ, દારૂ પીને માણસો આવી જાય, ગાવા વાળો દારૂ પીધેલો હોય, વગાડવા વાળો દારૂ પીધેલો હોય, અને બધો આખો અવસર બગડે, બધી માતાઓ રિહાઈ નાહી જાય.
હા માડી. હા માડી. રોવામાં. ના માં. હા માં. હા માં. એવું હા માં.
મઠમાં બાજેલા ભેગા થઈને લડેલા, અને તમને તો કાઢી મેલેલા, જાઓ તમારો એ કોમ નહીં,
હા માં. હા માં. નહીં માં, ગામડેથી અત્યારે અમને ગામે જઈએ તો અમારા માથે પડે, કાઢી મૂકે છે અમને. ગામમાં કોઈ ઘર ગામ નહીં અમારું.
તમને કાઢી મેલે.
હા માં, કાઢી મૂક્યા ગામમાં.
એ વાત એક ઝાટકે કહેતી હોય કે ભાઈ આવી વાત છે, અને તમે વાત જોડતા હોય કે હા અમારા પપ્પાએ આવું લીધેલું ઘર, હવે ઘર લીધું તારના દુખી.
હા.
જો નાની નાની ઉંમરે જ્યાં ત્રણ ત્રણ કેટલા
હા માં. ત્રણ જ્યાં માં.
ત્રણ જણ નાની ઉંમરે, કોણ કોણ કોણ?
હા, ત્રણ પરફેક્ટ માં.
પરફેક્ટ ને ત્રણ, હા એ ગામડે નાની નાની ઉંમરે જ્યાં
હા માં.
તમને જમીન હતી એ જીવ, વાડા હતા એ વેચાયા, બધામાંથી આજ ભાગ લાખ ભાગ કશું રહ્યું નહીં.
જી માં. બધું ગયું. નહીં માં.
તમે ઘર લેવાય કોક દાડો કકરાટે કરેલો, આવું માતા કહું છું.
મારા પપ્પા લડ્યા હતા માં એક ઘર માટે. પછી ગામના એ સમજાયા સરપંચે કે ભાઈ જવા દે, તારે તો નોકરી છે કે તું ગામડે શું હવે આટલા મકાનમાં. તો મારા પપ્પાએ મકાન છોડી દીધું. લડ્યા હતા, મારા પપ્પા ઘર પર ચડી ગયા હતા.
હવે હોભર, ધોનથી વાત હોભરીશ તો આ મારી વાત ખબર પડશે કે તારા પપ્પા એ મકાન માટે લડ્યા,
હા માં. હા.
તારી એ માતા તારા ગોમડે બેહાડી હતી, ખોડિયાર માતા, બરોબર?
હા માં. હા માં. હા માં.
એક ખોડિયાર માતા, એક મહાકાળી માતા, આ બે બે પરધોન જેવી માતા છે, એક મહાકાળી અને ખોડિયાર, એને પૂછી પૂછીને હેડવા વાળા, બરોબર ને?
હા માં. હા. હા માડી. હા માં.
તો આ મહાકાળીના ખોડિયાર એવું કહે છે કે મારી વસ્તી આ ઘર લીધું ને, ઘર તો લીધું લીધું, જગ્યા લીધી લીધી ભલે, પણ મને માતાને આ બેહાડી અને બેહાડીને તારના દુખી થઈ ગયા.
હા માડી.
તમે જ્યારથી ભેગા થઈને માતા બેહાડી તારના બધી વસ્તી દુખી, પાંચ ભાઈની વસ્તી થાય.
હા માં.
કેટલા ભાઈ?
5 ભાઈ.
કહું છું એમ ખબર પડે છે ને?
હો માં.
અહીંયા તું અમે જવાબ આલીશ તો નકર બધા કહે છે કે આ પરાણે બોલાડે તો હું
ના માં.
જવાબ આપતા રહો.
અમે ભાઈઓ, મારા પપ્પા ભાઈઓ એ 7 કુટુંબ થાય છે, એમાં અમે 2 ભાઈઓનું કુટુંબ.
પપ્પાને સાત, બેના ચો ગણો તમે?
સાતમાંથી બે જ નહીં ગણતા ને તમે?
ના માં, 5. હા, બેને નહીં ગણતા, બેને નહીં ગણતા માં.
એટલે ગોડા મારું જોયેલું કોઈ પાંચ ભાઈની તારી માતા વાત કરે, મહાકાળી ખોડિયાર.
હા માં, એ સાચું.
બે તો અમે પેલા નાતબાર જેવા હતા.
હા, રામમાં રામમાં રામમાં, સાચું માં.
હા, શું ખોટું?
હાચે, મારી ભૂલમાં.
અહીંયા
તારો સોનાનો અક્ષરમાં રામ માડી.
નાતબાર જેવા જ હતા બે.
હા માં, એને તો ગણતા જ નહીં. સાચું માં, રામ માડી.
તો તમે નહીં કરતા માતા શું લ્યા ગણ હતા?
ના ગણ. હા માં, રામમાં, મારી ભૂલ.
એ પોચે ભાઈની વસ્તીમાં જો કદાચ સુખી થવું હોય, પોચે ભાઈની વાત તો ઠીક, તારી જ વાત કર મૂળ.
હા માં, હા માં.
તારા સુખી થવું હોય તો તારી ખોડિયાર મહાકાળી મેલડી આ બધી બેહાડેલી છે ને, એ બધી મઢમાં એકય નહીં.
હો માં. નહીં માં.
એ બધી માતા એવું કહે છે કે મારી વસ્તી અહીંથી એટલે ધકેલી કે અહીંથી બહાર જાઓ અને મને લેતા જાઓ, પણ મારી વસ્તી અહીંથી એ જતી રહી, પણ એમનો મોગના કારણે મને માતા નહીં રાખી.
હા.
તમારી માતાએ બહાર ચમ કાઢ્યા? તમારી પેઢી બચાવવા.
હા માડી.
તારી ખોડિયાર માતાને જો કદાચ અતાર હાલ તું વધામણા કરી અને તારી મહાકાળીને, તારી મેલડીને, તારી એ ઘડકઈ માતાએ આવી પૂજો છો અડક્ષા માતા કોણ પૂજે?
હા માં, ધનસમાં હું પૂજું છું. હા માં. હું જાતે જ માં.
એ અડક્ષા માતા એવું કહે છે કે મન તો સૌથી વધારે માનવા વાળા છે.
હું એનો સેવક છું માં.
જો એ હડક્ષા માતા એવું કહે છે.
ધનસમાં.